તો Farming and Dairy Tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે અવારનવાર પશુપાલન પશુપાલન લે વેચના વિડીયો બનાવીએ છીએ, ખેતીના વિડીયો બનાવીએ છીએ. આજે અમે વીરપુર ખાતે આવ્યા હતા, જે પશુપાલન અને ગાયો વેપારની અંદર બહુ મોટું નામ છે. જેમ તમે રામદેવ ડેરી ફાર્મ, તેમનું બહુ લાંબા સમયથી અમે લગભગ ત્રણથી ચાર વર્ષથી તો અમે પણ ઓળખીએ છીએ પર્સનલી, અને વેપારમાં સારું એવું નામ છે વીરપુરની અંદર. તો આપણે એમની મુલાકાત લેશું અને એમની ગાયો વિશે માહિતી આપીશું આ વિડીયોની અંદર. તો વિડીયો અંત સુધી જોજો. તમારું નામ અને આ એક્ઝેક્ટ જગ્યા બતાવો, કારણ કે કોઈ વિડીયો જોઈને આવતું હોય તો એમનું લોકેશન કયું છે?
નામ મારું રોનક કુમાર વિજયભાઈ લુહાર, ગામ આપણું કાસોડી છે, પણ વેપાર આપણે વીરપુર કરીએ છીએ. તબેલાનું બિલકુલ લોકેશન વિરાજી સર્કલ, આપણે કેશવ કોમ્પ્લેક્સની સામેના રોડે વીરપુર છે.
તો અત્યારે કેટલી ગાયો છે તમારા પાસે વેચવા માટે?
હાજરમાં ગાયો નવ છે, તેમાં વિહાયેલી બે છે અને સાત ગાભણ.
તો કયા વારે તમારે નવી ગાયો આવે છે દર અઠવાડિયે?
એમ તો ગાયો તો સ્ટોકમાં રહે જ છે, પણ વધુમાં વધુ ગાયો મંગળવારે આપણા તબેલામાં હાજર હોય છે.
મંગળવારે સવારે તમારે જો ગાય સારી લેવી હોય, કારણ કે ગાયો આવે ને તો પશુપાલકો અહીંયા આગળ મેળો હોય અને જે સારી ગાયો હોય તે પસંદ કરીને લઈ જતા હોય. અમને આવતા અમે એવું જ કહ્યું કે વિડીયો તમે થોડા વહેલા આવ્યા હોત તો સારું, કારણ કે જે હારી હારી ગાયો હતી એ જતી રહી છે. તો આ કેટલી રેન્જ સુધીની ગાયો છે તમારી અત્યારે?
રેન્જમાં આપણે જોવા જઈએ તો મધ્યમ વર્ગના લોકો પણ ખરીદી શકે અને સારી એવી ક્વોલિટીની જો ગાય એમને જોઈતી હોય તો એ પ્રમાણે બી પૈસા વધુ ઓછા એમ ગાયો આપણા ત્યાં હોય છે હાજરમાં.
તો તમે કેટલા લીટર સુધીની ગાયો સેલ કરો છો?
દૂધમાં આપણે જોવા જઈએ તો છ લીટરથી સ્ટાર્ટિંગ થઈને દસ બાર લીટર સુધીની ગાયની કેપેસિટી આવે છે, એવી ગાય આપણા તબેલામાં હોય છે.
તો તમારો ત્રણસો ને પોસઠ દિવસ તબેલો ચાલુ જ હોય છે?
ચાલુ ચાલુ ત્રણસો પાસઠ દિવસ ચાલુ.
તો તમે ગમે ત્યારે આ વિડીયો જોતા હોય અને તમારે ગાય લેવાની ઈચ્છા હોય, કારણ કે આ માલ તો તમે વિડીયો જોવો એ વખત કદાચ વેચાઈ ગઈ હોય ગાયો, અને બીજી ગાયો આવે ત્યારે પણ તમે આવી શકો છો. આ લોકેશનની તેમને વાત કરી એ તે જગ્યા છે. તો આગળ વાત કરીએ તો રોજની કેટલી ગાયો વેચાતી હશે તમારા ફાર્મ ઉપર?
રોજની તો વેચાવા ઉપર ગ્રાહક ઉપર આધાર હોય છે. જો અમને પહેલાથી ફોન કરીને આવે છે કે તમારા ત્યાં ગાયો છે કે નહીં એમ કહીને આવે છે, તો પછી અમારે એ પ્રમાણે ગાય લાવવાનું રહે છે અને પછી એ પ્રમાણે રિટર્ન થાય છે.
તો રિક્વાયરમેન્ટ પ્રમાણે ગાય લાવો છો? કોઈ ગ્રાહક એવું કઈ ભાઈ પંદર પ્લસ વાળી મારે ગાય જોઈએ છે, તો તમે એ પ્રમાણે પણ લાવો છો?
આ જે પ્રમાણે એ કહે કે અમારે આ પ્રમાણે ગાય જોઈએ છે, આટલા લીટરમાં અને આટલા બજેટમાં અમારે ગાય જોઈએ છે, તો એ પ્રમાણે અમે ગાય લઈએ છીએ. અથવા જો એમને એવું થાય કે તમારા સાથે આવીને કઈ ગાય અમારે લેવી છે, તો અમે તેમને સાથે લઈ જઈએ ત્યારે કઈ એમને રૂબરૂ બતાવીને અપાવીએ છીએ.
તો આ ગાય વિશે માહિતી લઈએ કે આ કઈ નસલની છે ને કયા વિવાણની અંદર છે અત્યારે?
આ ગાય પહેલા વેતરમાં છે, હજુ બે દાંતે છે,
હમ
એચએફ ક્રોસમાં છે, પ્યોર એચએફ નથી, એચએફમાં સામાન્ય ક્રોસમાં છે.
હમ
એમાં દૂધ અને ફેટમાં પણ ઓકે રિપોર્ટ છે એનું. સારી એવી દૂધની કેપેસિટી છે અને ફેટ બી ઓકે આવે છે. હાલ જ એની ડિલિવરી થઈ છે પાછળ વાપરે.
તો અ, ખાસ કરીને આપણા વેપાર લાઈનની અંદર વાત કરીએ કે અ, શું કહેવાય કે ખેડૂત અહીંયાથી કોઈ પણ ગાય ખરીદે અને પછી અ, એવો યોગ્ય રખરખાવ ના હોય અને કોઈ પ્રોબ્લેમ ઊભો થતો હોય ને વેપારી ઉપર કમ્પ્લેન થતી હોય, તો અ, મુખ્ય બાબતો શું હોય કે ખેડૂતે ખાસ ધ્યાન રાખવાનું?
તમારે જો અમારા પાસેથી ગાભણ ગાય તમે લો તો એની આંચળમાં ફોડ નીકળે અથવા એને ફૂલ નીકળી જાય અથવા તે દોવા ના દે, એ ત્રણસો ત્રણ શરતો અમારી આવે છે.
હમ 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 હમ
અને વિયાણમાં તમે ચાર ટંક દોઈને તમે અમારા તબેલા પરથી ગાય લઈ શકો છો.
હમ. અને બીજી અ, ખાનદાનમાં શું અ, આપવાનું હોય? કારણ કે ગાય લાંબુ ટ્રાવેલિંગ કરીને આવેલી હોય એટલે બહુ થાકેલી હોય, તો શું આપવાનું હોય?
ખાનદાનમાં તો જો વિયેલી ગાય હોય તો તમારે કપાસિયા પાપડી તૈયારીમાં અમૂલનું દાણ છે, પછી પ્રોટીનનો એવો પાવડર આવે છે અને કેલ્શિયમની બોટલો, આથી બધું ભૂખનું એનું બધું સ્ટોરમાં મળી જ આવે છે.
હમ હમ હમ
પ્રોટીનની બોટલો ને એમ એ બધું ચાલુ રાખવાથી એ કમ્પ્લીટ લાઈન ઉપર ખાવા પર આવી શકે.
હમ હમ. હવે તો એચએફ ની અંદર અ, મસ્ત દૂધ આપતી હોય છે, તો આ કેટલા લીટર સુધીની ગાય છે તે જણાવો.
આ ગાય બીજા લેક્ટેશનમાં છે, અત્યારે બીજા લેક્ટેશનમાં વાવવાની છે અને દૂધની કેપેસિટી દિવસની આપણે મિનિમમ પચીસ લીટરની એવરેજ છે.
હમ. હમ. દિવસનું પચીસ લીટર એટલે ટાઈમનું સાડા બાર લીટરની આસપાસ હોય.
બાર તેર આસપાસ એક ટાઈમનું દૂધ એનું છે કેપેસિટી અને પૂરા દિવસનું એનું પચીસ લીટર દૂધની કેપેસિટી છે.
અત્યારે વાયેલી છે ગાભણ?
ના, અત્યારે ગાભણ છે, ખાલી બે બે એક દિવસ લઈ જશે.
તો અ, વાત કરીએ આ લગભગ બહુ બધી ગાયો છે, તો અ, કેટલી રેન્જની છે બધી ગાયો?
રેટો જોવા જઈએ તો આપણે સાઈઠથી મોડીના
અ, માની લો કે મારે દસ લીટર વાળી ગાય ખરીદવી છે, તો મારે કેટલું બજેટ લઈને ચાલવું પડે?
તમારે દસ લીટરની લેવી હોય તો સિત્તેર પંચોતેરના એવરેજથી ચાલુ પડે.
આ બાજુ આવી જાઓ થોડા.
ઊભી રે ઊભી રે.
રોનકભાઈ, એ બતાવો કે આ ગાય કેટલા વેતનની છે અને અ, કેટલું દૂધ આપી શકાય?
આ ગાય બી પહેલા વેતરમાં છે, હજુ બે દાંત.
આ દિવસનું વીસથી બાવીસ લીટર દૂધની કેપેસિટી ધરાવે છે. અત્યારે એના વિયાવામાં આઠ દસ દિવસ બાકી છે. બ્રીડ વાળી છે એચએફમાં.
તો આ તમને ગાયો બતાવી. જો તમને વિડીયો જોઈને ગાયો બંધ ગમતી હોય તો તમને કોન્ટેક્ટ નંબર છે તે જણાવી દે, તેના પર સંપર્ક કરો અને ગાયો પસંદ કરી શકો છો.
કોન્ટેક્ટ નંબર છે પંચાણું ચુમ્મોતેર સિત્યોતેર ત્રીસ નવ્વાણું અને બીજો નંબર છે સિત્તેર છ અઠ્ઠાણું સિત્તેર બે એકતાલીસ.
તો રામદેવ ડેરી ફાર્મ એમની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે. તેમને લાઈવ તમારે જો ગાયો આપતી હોય અને સેલ થતી હોય, તમારે જોવું હોય તો એમને ફોલો કરી અને કારણ કે ગાયો, આ જે ગાયો તમને વિડીયો બતાવી છે તે લગભગ એક બે દિવસમાં વેચાઈ જાય ને પાછી બીજી ગાયો આવે, કારણ કે અમે રોજ અહીંયા ના આવી શકીએ વિડીયો બનાવવા માટે. પણ એમનું પોતાનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, તેની અંદર એ લાઈવ ગાયો આવે તે વિડીયો મૂકે છે. તમે તેનો ફોલો કરી અને વિડીયો જોઈ. ફેસબુક પેજ પણ છે એમનું, રામદેવ ડેરી ફાર્મ કરી, તેના પર તમને અવારનવાર નવા નવા વિડીયો જોવા મળશે.